આ ન બોલવાના જે શબ્દો બોલ્યા છે એના માટે કાયદાકીય કે જે સમાજના આગેવાનો નિર્ણય લે એની સાથે અમે છીએ. આ વસ્તુ ક્યારેય પણ ન.
નમસ્કાર મિત્રો, ગીગા ભમ્મરનો એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, ગઢવી સમાજ અને આહિર સમાજ વિશે અપશબ્દ બોલતા ગીગા ભમ્મરનો એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. ત્યારે Devayat Khavad પર અત્યારે મેદાનમાં આવી ગયા છે અને ગીગા ભમ્મરને કંઈક કહી રહ્યા છે તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પહેલાં તો મિત્રો, તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને તમને આ વિડીયો ગમે તો વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
નમસ્કાર મિત્રો, જય માતાજી, જય શ્રી રામ, જય મા સોનબાઈ. હું છું Devayat Khavad અને મારે વાત કરવી છે. તાજેતરમાં જે વિડીયો ફરે છે, ચારણ સમાજ વિશે પણ એલફેલ બોલ્યા છે, ભગવતી સોનબાઈમાં વિશે પણ જે બોલ્યા છે, વાત હું વ્યક્તિગત કરું છું, કોઈ સમાજની નહીં. અને વ્યક્તિગત બોલે એને સમાજ ઉપર કોઈ ઘા હોય જ નહીં, કારણ કે ચારણ સમાજ અને આહિર સમાજના તો મામા ભાણેજના સંબંધ છે, કાઠી સમાજના અને ચારણ સમાજના પણ મામા ભાણેજના સંબંધ છે. જે જગદંબાની વાત કરીએ સોનબાઈ, સોનબાઈને માનવાવાળો માત્ર ચારણ સમાજ નહીં, કાઠી સમાજ હોય, આહિર સમાજ હોય, અઢારે વરણ જેને શ્રદ્ધા છે, ભાવ છે, એ બધાના હૃદયની લાગણી દુભાણી છે. બધાના હૃદયમાં, બધાના અંતરાત્માથી પૂછો તો રોષ છે. ત્યારે હું આ તકે એટલું કહીશ કે આ ન બોલવાના જે શબ્દો બોલ્યા છે એના માટે કાયદાકીય કે જે સમાજના આગેવાનો નિર્ણય લે એની સાથે અમે છીએ. આ વસ્તુ ક્યારેય પણ ન બનવી પડે, કારણ કે જગદંબા એ આસ્થાનું પ્રતીક છે અને મા 9 લાખ લુબડિયાળી ચારણ જગદંબા એ બધાય સમાજના કુળમાં કુળદેવી થઈને પૂજાય છે. એટલે આ વાતનો ખૂબ રોષ છે, ખૂબ દુઃખ છે અને આને મેં.